બેરોજગારો અંગે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વિધાનસભામાં પ્રશ્ન કર્યો હતો. આ અંગે પ્રતિક્રિયા આપતા વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું કે બેરોજગારો માટેનો પ્રશ્ન ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાનો હતો અને સાથે સાથે બીજા જિલ્લાઓનો પણ હતો. એમાંથી મને જવાબ દેવામાં આવ્યો છે કે ગીર સોમનાથ જિલ્લામાં બે હજાર બાવીસમાં શિક્ષિત બેરોજગાર એક હજાર નવસો એક્યાસી હતા અને અર્ધ શિક્ષિત બેરોજગાર આઠસો એકાણું હતા અને ટોટલ એક હજાર એકસો બોતેર છે. અમરેલી જિલ્લામાં ત્રણ હજાર પંચોતેર રોજગારી આપવામાં આવી છે. બે હજાર ત્રેવીસમાં ગીર સોમનાથ જિલ્લામાં બે હજાર નવસો નેવું અને અમરેલી જિલ્લામાં ત્રણ હજાર ત્રણસો ઓગણત્રીસ રોજગારી આપવામાં આવી છે. આ તમામ રોજગારી કરાર આધારિત આપવામાં આવી છે.
હતો, જે શિક્ષિત અને અશિક્ષિત બેરોજગારો માટેનો હતો, એ હતો ગીર સોમનાથ જિલ્લો અને અમરેલી જિલ્લા માટેનો, અને અન્ય ઘણા બધા પણ આ જ પ્રશ્નો હતા અલગ અલગ જિલ્લાઓના. તેમાંથી ટોટલી મને ત્યાં જવાબ દેવામાં આવ્યો છે કે ગીર સોમનાથ જિલ્લામાં બે હજાર બાવીસમાં શિક્ષિત ઓગણીસો ને એક્યાસી હતા અને અર્ધ અર્ધશિક્ષિત નવસો આઠસો ને એકાણું હતા, ટોટલી અઠ્યાવીસો ને બોતેર છે. અને બે હજાર ત્રેવીસમાં શિક્ષિતમાં એકવીસો ને એકત્રીસ છે અને ગીર સોમનાથ જિલ્લામાં અને આઠસો ને ઓગણસાઠ છે અર્ધશિક્ષિત છે, ટોટલી ઓગણીસ ઓગણત્રીસો ને નેવું ટોટલ કુલ છે. એમ અમરેલીમાં તેત્રીસો ને ઓગણત્રીસ છે શિક્ષિત અને અર્ધશિક્ષિત ઝીરો છે, એટલે તેત્રીસો ને ઓગણત્રીસ અમરેલી જિલ્લામાં છે. ટોટલ રોજગારી આપવામાં આવી છે બે હજાર બાવીસમાં અઠ્યાવીસો ને બોતેર આપવામાં આવી છે ગીર સોમનાથ જિલ્લામાં, અને અમરેલી જિલ્લામાં ત્રણ હજાર અને પંચોતેર રોજગારી આપવામાં આવી છે. એમ બે હજાર ત્રેવીસમાં ગીર સોમનાથ જિલ્લામાં ઓગણત્રીસો અને નેવું રોજગારી આપવામાં આવી છે અને અમરેલીમાં તેત્રીસો ને ઓગણત્રીસ રોજગારી આપવામાં આવી છે. આ તમામ રોજગારી પ્રાઇવેટ ખાનગી રોજગારી આપવામાં આવી છે. ખાનગી લોકોને નોકરીમાં રાખ્યા છે, કરાર આધારિત ઉપર રાખેલા હોય છે અને એ અગિયાર મહિનાના કરાર આધાર ઉપર રાખવામાં આવેલા છે. ત્યારે મેં પૂછેલું કે આમાં જે ટોટલી તમે આંકડો આપ્યો છે એમાંથી સરકારી નોકરી કયા વર્ગની સરકારી નોકરી તમે કેટલી આપવામાં આવી છે, ત્યારે આમાં જવાબમાં આવ્યું છે કે એક પણ સરકારી નોકરી આપવામાં નથી આવતી.